નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભારતીય ક્રિકેટ ટીમના હિટમેન રોહિત શર્મા, હર્ષિત રાણા, કે એલ રાહુલ Vadodara આવી પહોંચ્યા છે. Vadodara એરપોર્ટ પર ક્રિકેટરોની ઝલક જોવા ચાહકો ભારે ભીડ કરી હતી. એક પછી એક Vadodara પહોંચી રહ્યા છે ભારતીય ક્રિકેટર્સ, તો સાથે ભારતીય ટીમના હેડ કોચ ગૌતમ ગંભીર પણ Vadodara એરપોર્ટ પર આવી પહોંચ્યા છે.